નેહાલ તો ખુલી ગઈ પણ હજી છોકરા નહીં આયા. મને તો બે વાગે છોકરો તો આવતા આવશે. મારું બેટું કાયમ હું વહેલો આવું પણ આજ દાડા સુધી છોકરા વહેલા નહીં આયા. શું કરવાનું? છોકરા જેવા છે. દસ વાગ્યાનો ટાઈમ છે અને છોકરા હાલ હાલ સાડા દસ થઈ જાય ને તો હજી છોકરા નહીં આયા. શું કરવાનું? આવો આ પણ થોડું વહેલું આવવાનું રાખો.
એ તો સાહેબ મોડું થઈ ગયું.
આખી નિહાલ ખાલી લાગતી હતી.
ખાલી જ હોય ને અમારે તો હવે આવા છે મોડ.
એટલે નિહાલ તો ખાલી નહીં પણ રૂમ હાવ ખાલી લાગતો. નિહાલમાં બધા છોકરા આવી ગયો.
હવે
કેમ ને મોડું થયું?
મોડું થઈ ગયું તો સાહેબ નામ ને ખામ મોડું થઈ ગયું એટલે.
આરોડો હવે કાલથી ટેમસર આવજો પાછા.
સારું.
ઊભો થયેલા ભાઈ તું. તારે જેવી રીત મોડું થઈ ગયું?
સાહેબ, ખેતરમાં ગયો.
ખેતરમાં જમ ગયો તો?
સાહેબ, રખડવા.
લે રખડેલ, રખડવા જવાનું હોય? લે તું ચેમ કેમ પૂછીને બેસી જતું? લે
સાહેબ, એમાં પૂછવાનું કામ હોય?
લે આવડો મોટો સાહેબ ને બેઠો તે પૂછવાનું કેમ હોય? મન પૂછીને બેહવાનું હોય.
શું હતું?
આ બધા મિયા કમીન સર કહેતા હતા એમાં હારે પેલો હાથ કરવાનો હોય તે જેમ બે હાથ કરી દીધા હતા.
સાહેબ, ખબર નથી એટલે મેં બે બે હાથ કરી દીધા.
એટલે તું ભણવા આવે છે શું કરવા આવે છે? બેસાડ હવે કાલથી આવે ટેમ સર આવજી ને કે લેશન મહિનાનું લેશન એક અંગાત આલી દીધું.
સારું
ભાઈ તું ઉભો થા હેડ. એટલે બધાને મોડું એક અંગાત થયું, તારે હવે કેવી રીતે મોડું થયું?
સાહેબ, દૂધ ભરાવા ગયો.
ઓહો, એટલે દૂધ ભરાવા આવું બોનું કઢાય? આટલા મોડા સુધી ચી ડેરી ખુલ્લી હોય છે?
સાહેબ, અમારા ગામમાં ડેરી મોડા હતી.
હારું હેડ બેસ હવે, ન કે હવે ટેમ સર આવજી ને કે જેમ હોય ને મહિનાનું લેશન કીધું ને એમ તને લેશન આલી દે. એટલે આખી નેહાલમાં આ છોકરીને પાડ્યું નહીં તો આ છોકરું ક્યાંથી આવ્યું છે? આ નવું આવ્યું છે એટલે તારા અંગાત આવ્યું હાર્યું?
ના સાહેબ, જીગો.
મારા અંગત આવે સાહેબ.
એવું એમ?
ઓવે નવું દેહાડીએ સાહેબ.
એટલે ચમ લાવે છે? એટલે પણ નવું નિહાળ્યું ડાયરેક્ટ ના બિહારી દેવાય, ફોર્મ તો ભરવું પડે કે નહીં?
સાહેબ તો હવે ભરવાનું હતું ને.
આ જો આ આ આ છોકરાના ફોટા યાર એની સાઈડમાં ફોર્મ ભરી દેજો રૂ, બરોબર ને?
ઓવે
મન ફો આ ઓય ઓય આ ત્રીજા પાને ઓય ઓય ફોર્મ ભરી દેવાનું, બરોબર?
એટલે સાહેબ
બોલ.
તો સાહેબ આ નોમ રહ્યું અહીંયા કયું નામ લખવાનું, મારું કે એનું?
એટલે નોમમાં કેનું નામ લખવાનું હોય?
મારું.
તારું તો ફોર્મ ભરાઈ ગયું છે, હવે એનું ફોર્મ બાકી છે એટલે એનું ફોર્મમાં તો એનું નામ લખવાનું, નકર તારું બીજી દરના ફોર્મ ભરાઈ જાય. હારું
ના સાચી વાત છે સાહેબ.
હારું પાંચ મિનિટમાં આમ ફોર્મ ભરીને આલો.
મારું નામ નામ અને બધું.
આ છોકરું તાપ લાગે છે
હા
તાપ તો જબર લાગે.
થોડા પેલા જગ્યા બદલાઈ દે.
હું તાર ચારનો એમ જ કહેવાનું કહેતો તો પણ મૂકું હવે નહીં કહેવું.
આ મારી ખુરશી ખુરશી કોક લઈને આવવાનો હોય.
હું લાવું હડો.
જીગા તું હોય લઈને આવો, ઓય રાખો. છોકરું તમે લાઈન છે બેહી દો. ઓય ઓય મેલો
કેમણા બેહવાનું છે?
ઓ લાઈન છે જેમ પેલા બેઠા હતા એમ ઓય લાઈન છે બેહી દો.
યુવરાજ તું બે જા.
પ્રિન્સ નામ છે એમ છોકરાનું.
ઓવે
હારું તાર હવે એક હજી નિહાળ્યું, હજી એક નિહાળ્યું નહીં આવ્યું ને?
પકડ બે.
એ નિહાળ્યું જોઈ રહ્યું, નામ ખબર છે તમને?
ઓવે સાહિલ લ્યો.
શું નામ છે એનું? સાહિલ. એ આ બાજુ એની વાત બધા આટલા તમે તો તોય થોડા મોડા આવશે તો હાવ મોડો આવે છે.
એ તો સેજ એવો.
સાહેબ આ બંકો આવ્યો. આવ સાહેબ.
આજે બંકા એટલે પેલી વરસાદ આલજો પેલી કોણ આલુ રી લાવ.
બોલો સાહેબ. સાહેબ તમે શેના હાટે તાપ છોડો મને?
એટલે તારું મોઢું જોઈને તો મને જ આવું આવે છે. લાજ ચશ્મા લાવજી.
શેના હાટે ચશ્મા લાવો તમે મારા?
ના તું બંકો બંકો કરે ને ઈ તાર ઘરે કરવાનું.
સાહેબ મને આવું આવે છે.
નિહાલમાં આવી ગયો છે સોનું મોનું પેલે બે જાય.
મારા ચશ્મા લાવો સાહેબ.
ચશ્મા તો તું હોજ ના છૂટે ને તાર લઈ જાજે.
દોઢસો રૂપિયા ચશ્મા છે, ફૂટી જાય તો
દોઢસો રૂપિયા છોકરીઓ તું સોનું મોનું પેલે બે જાય. નિહાલમાં ચશ્મા નશ્મા ના પહેરવાના હોય
સાહેબ કેસ કરી નાખ્યું.
એટલે તું કેવી રીતે કેસ કરશે? ચશ્મા પહેરીને આ તો લઈ દીધા એમ.
એ તો હજુ હું જાણો છું ને, કેસ કરી નાખ્યું રો.
સારું એટલે તો પસ કરજો, મોટો થાય પસ કરજે કેસ.
સારું, તમે એટલે ઘડી રિટાયર્ડ ના થઈ જાઓ.
ના રીતે તો ઘરે બેઠો છે ને તાર કેસ કરી દેજે, બરોબર?
હા,
એટલે એ તમે તો મોડા આવો છો વાતું કરો છો અને તું ઊભો થાજી.
શું થયું હવે
આ તો નિહાલમાં ભણવા આવ્યો છે, ચારા વાળવા આવ્યો છે?
સાહેબ? તો પોણી વાત હતો ને એટલે પૂરી.
એટલે પણ પોણી ઘરે વાળતો હતો, નિહાલમાં જ નહીં વાળતો કે?
એ તો બસ લો સાહેબ, બસ બસ હવે હવે
ભાઈ એટલી બધી એટલો પેન્ટ છે સડાન આવે છે બે જાય વાતું ના કરતા આવે ન કે પેલી સાઈડ બે દીયું ના બે છે ભાઈ
હાર બેયું. સારું સારું, જતો રહો. હા,
બધાની હાજી પૂરું. એટલે તું વાતું ના કર કે ભાઈ
બોલો
હવે શું એ સાહેબ નહીં વાતું કરી?
હવે હાજી પૂરવા દે તને પેલે પેલે બે
સાહેબ નહીં કરી બાપડે.
Jigar
Yes sir.
Sahil
બંકો આવ્યો
એટલે આ જુજુ અને હજી બંકાનું ભૂત પેલું થયું જ નહીં, મને ઉતારવું જ પડશે.
સાહેબ. સાહેબ ભાગે, સાહેબ ભાગે.
એટલે તારે મોઢું એવું કરે છે મને તો હું આવે છે. એ એ એવું એવું ના કરો.
બત્તીન મારું, બત્તીન મારું, બત્તીન મારો. નિહાલથી છૂટો. બત્તીન મારું, બત્તીન મારું, બત્તીન મારું. શાંતિ રાખો તમે. નિહાલ છૂટવા દો.
એ બંધો બંધો. એટલે તમે તો હાજરી પૂરતા હોય ને તારે હમા નહીં રહેતા. હવે હાલ ખરી હાજરી પૂરું ને તારે હમારે જો પછી ભણાણ ચાલુ કરું છું.
હા
Yuvraj,
જય હિન્દ.
Arjun અને આ નવું એડમિશન પ્રિન્સ નામ છે.
જય હિન્દ.
હે જીગા?
ઓવે ઓવે.
પ્રિન્સ?
ભારત માતા કી જય.
હા, એવું કહો ને તો સાલ છે, પણ આ બંકો ને ફંકો ના કહેતા. વન ફૂલ આજે પૂરાઈ ગઈ ને બધા હાજર છે ને?
હા
ઓવે સાહેબ.
બરોબર. એટલે તો હવે ભણવાનું ચાલુ કરું.
હા.
ને હાલ જૂટવા દો તમારે બધાની વાત, બધાને મારું એકલો થઈને તો.
એ સાહેબ, આ ધમકી આલે બધાને.
કોણ?
આર્યો.
આજો સાહેબ સાહેબ મારવાની
એટલે આ હીરો સુધર્યો જ નહીં ગતિ.
સાહેબ ના, સાહેબ ને મારતા નહીં ને ખમુરિયા.
માર તો નહીં લે, ચશ્મા પહેરાવ, ચશ્મા
હા સાહેબ, શેના હાથી? સાહેબ તમે શેના હાથી મારો? મારા ચશ્મા લાવો.
ચશ્મા ચશ્મા ના મળે હવે તો. હોજ ના આવવાનો તો હવે તો તને મળી જ ના ગતિ.
સાહેબ, તમે અમને વગાડ્યું.
તમારે સીટું રહેવાનું
નહીં હારો સાહેબ, આર્યો નહીં હારો.
સોરી કો સાહેબ હોય.
એટલે સોરી ના કહેવાનું અમારે.
સાહેબ, નહીં હારો આર્યો.
કોણ?
આર્યો શેઠો નાખો બે હારો, મારવાની ધમકી આલે આર્યો.
લે સાહેબ બિહારો
હાલ બેહવા દો, પછી વાત તો.
ચેડી.
હાલ તમે ભણવા આવ્યા છો ને, ભણો, હું પાઠ ભણાવું તમને.
એ થોડો હમણાં પડજે યુવરાજ, આપણે મને તો બીક લાગે, થાપ આવશે આર્યો.
એનું નામ છે ગીલાનો સકડો.
સાહેબ, હું તમને એક વાત કહું
કે
તો આ પાઠનું નામ ચમ ગીલાનો સકડો હે? આમાં ગામમાં તો સંદુબાન સકડો હે.
એટલે તમાર ગોમનો સંદુબા અહીંયા ના પહોંચી કે આ તો સરકારને ગીલો વાલો હોય ને તેમાં ગીલાનું નામ રાખ્યું હોય, નકર તો સંદુબા ને ઘણા એમ તો આવી ગયું સકડા વાળા તો.
એવું હે?
તું બે જા સોનો મનો બે જા.
તું ભાઈ બંધા
એ તારે શેની પંચાયત છે?
તો તમને ભણવામાં તો રસ ગતું લાગતો નહીં,
પણ સાહેબ, ધમકી આલે.
તો આ પાઠ ભણાવું ના ભણાવું?
ના.
ભણાવો ભણાવો, મજા આવશે, ભણાવો.
હારો કહેશે એટલે નહીં ભણાવું. તો એના હાટે બીજો પાઠ ભણાવું.
ભણાવો સાહેબ.
ભણાવું ને
હવે ભણવું ને સાહેબ?
એટલે એનો તો ચિયા દાડ ભણવું હોય છે ઓમે.
એમને માન નતું પૂછવાનું, ભૂલથી પૂછ્યું.
તો આ બીજા પાઠનું નામ શું છે ખબર છે?
હા,
ઉછીના માગનારા. ઉછીના માગનારા નામ છે. એ તો ભણશો ને એમાં મજા આવશે.
એ સાહેબ એક વાત વાત
ઓને વાત હતી તારે વાત હતી કે હવે
ઉભા રહો. તમે કહેતા ઉછીનો માગદર ચિયો પાઠ હતો?
ઉછીનો માગનારા.
હા એ તો યાદ છે અર્જુન માર પાસેથી બધું માગે છે. આ થેલી એ મારી જ છે, આ સોપડીઓની
ચોપડો મારો હે,
હે લે લે તો તો શું તું ભણવા આવે છે તો તો આ ઉછીનું જ
બધું મારું જ છે ઓન પાસે.
ઓન પર જ છે પાઠ.
ભણજે.
સાચી વાત છે, તારી વાત સાચી છે.
આરા ભણશી ને ભાઈ તું ઓન પાસેથી ઉછીનું ભણજે રૂ હો. એટલે તું એ બે જા, કોઈનું એવું કાપણી ના કરાય.
બેહો સાહેબ. ઓને નતું કીધું, ઓને નતું કીધું વાત
હા કીધી હતી પણ એ તો હા સંદુબાન સકડો
આપણા ગામમાં સંદુબાન સકડો નહીં?
એ તો મીચો ના પાડી.
હશે એમ તાર કીધું છે, પણ કોઈની કાપણી ના કરે કે.
શી ખબર, મેં કાપણી કરી હતી.
ના
ચાલુ કરું, કોઈ અવાજ ના કરતા. એ ભાઈ વાતું ના કર્યા.
તો આ પાઠમાં એક છોકરો હતો.
બોલો.
આ સાઈડ ફરીને બેસ પડી તું. એક છોકરો હતો, એનું નામ હતું કરશન.
આ તમે
કરશન નામ હતું. તમારા ગામમાં છે કોઈ કરશન?
હોય લે પેલા બધા કાકાનો છોકરો.
હવે
એટલે હું એની વાત નહીં કરતો એમ પૂછું. આ કરશન આ પાઠમાં છે.
એવું
ઓય
સાહેબ કેમ કરશન જ રાખ્યું નામ, બીજું ના રાખ્યું?
ના ભૂલી ગયા હતા કે સાહિલ રાખું કે ના રાખું કે બંકો રાખું એવું હોય એને. તું તે ફોન કર્યો તો કે કરશન રાખું બંકો રાખું?
હમ સાહેબ મન કીધું તો સારું નામ.
લે તું બેસ સોન મોનો
સાહેબ તો નહીં ઊભો કોઈ
સારું. તો એ કરશન હતો ને એ બહુ ઉશીનું માજ માજ જ કરતો બધે પાસે. આ જેમ તમે હાલ વાત કરી ને આની કે ઉશીનું માગે એમ હીરો
કોણ. હમ
બધું વાતો જ નાખવું પડે.
એ બંધો બંધો ઉશીનું માજ માજ કરતો ને તમે લ્યા લડશો એમ કરીને ઉશીનું માગતો. કોકના પાસે પૈસા હોય તો હીરો પૈસા ઉશીના માગતો. કોકના પાસે કોઈ વસ્તુ હોય તો ઉશીની માગતો.
ખાઈ ના તો પર જ છે.
કોઈનો કોઈ ગમે એ કોઈક વસ્તુ હોય એ ઉશીની માજ માજ જ કરતો. તે આખું ગોમ અંદરથી કંટાળી ગયું. તે કંટાળ્યું તે બીજા દાડે તો શું થયું ખબર?
હમ
આ બધાની કોક સભા ભરી. સભામાં
સાહેબ એક મિનિટ, અમે ઓનથી કંટાળી જ ગયા.
કંટાળા આવે પણ કોઈ આવી સભા ના ભરવાની હોય એનું લે.
ના ના એવું તો નહીં કરે, બધે
ફોન તો ભેગો થઈને મારવો છે જબ્બર
હે જો
ભેગા જ મારા છે.
માગે ને.
હવે સભા ભરી ને તો સભામાં એવું કીધું બધાને કે યાર ઉશીનું માજ માજ કરે છે, કો તો ગોમમાંથી બહાર કાઢી દો, કો તો કોક સજા કરો આન માથે.
આપણે કડક પગલું ભરવું પડશે ને મને.
હા તમે વાત સાંભળો પછી બધું કરવું પડશે. પછી ઓયની તો ચેવો ફેસલો કર્યો કે ભેગા થઈને મારો એટલે ઉશીનું માગવાનું જ ભૂલી જાય. એવું ઓયને તો ફેસલો કર્યો ને તે બીજા દાડા તો હા દેવાનો કે બધું વાત કરીને પછી ઉશીનું પાછું વળી તો ઉશીનું માજ્યું. પેલા બધા ધોકા લઈને આવ્યા હતા ને તે ભાઈએ પાછું ઉશીનું માજ્યું. પેલા ભાઈ ધોકો આલજે કે મારે કૂતરા કે ઘરે આવી છે ને કે ધોકો આલ, તે ઈ ધોકોય ઉશીનો માજ્યો.
હા ના સુધરે
તે આ તો જબ્બર કંટાળી ગયા. પણ તો ભેગા થઈને એવો માર્યો એવો માર્યો ને તે પછી એના દાડા ચેડે ઉશીનું માગતો જ નહીં.
સાહેબ અમારે એવું જ પગલું લેવું છે મારવાનું.
કેવું એટલે આ બાપડો છોકરો એ સીધો છે, ખાલી ઉશીનું જ માગે છે.
સાહેબ. સરકાર ઓન પાલ તો નથી આવી ને, ઓની જ વાત નહીં કરી ને, સોપડી બનાવવાની સરકાર.
શી સરકાર? ના ના નહીં તો કરશન નું નામ લખ્યું છે ને મોય. તમે મારતા નહીં પાછા.
એટલે નામ બદલી નાખ્યું હોય તો ઓને ખોટું ના લાગે એના માટે નામ બદલી નાખ્યું હોય તો
હે એવું હોય પણ કોઈ વધારે હોય ને કોઈ કહેતા ના કે ખોટું લાગે પાછું એમ તો જબર.
એવું હોય ને.
તો આ પાઠ ભણી તમને મજા આવી?
ના રસ નહીં.
નહીં મજા આવી? તો જે ફરવા જવું છે
હડો
ફરવા જાવ હે
એટલે આ સોન મોનો બે સોન તો જૂઠું જૂઠું કેમ તો હાસું લાગે છે મને તો. શું કરવાનું?
સાહેબ.
સાહેબ? અમે તે હાસુ લાગ્યું તું.
હડતો એવું એમ
અમે તો આટલા દાડા રજા કરીને તમે કોઈક મજા કરાવતા હશો.
તો હળો હવે થોડી પ્રશ્નોત્તરી કરી લો.
પૂછજો પ્રશ્ન સાહેબ.
આ.
તો આ આપણી પાઠ ભણ્યા એમાંથી એક પ્રશ્ન પૂછું, એનો જવાબ હાસો આલવાનો હો પાછો.
હા હા
બોલો.
જેમ હીરો ઉછીનું માગતો ને કરચન, તો બધે ગોમ વાળાને થઈને માર્યો તો ને,
હા
હમ
ઓય
તો હવે તમે કોઈ પાસેથી ઉછીનું માગશો કે નહીં માગો?
સાહેબ, અમે તો નહીં માગા.
સાહેબ એક વાત કહું? એ શાંતિરાજ, હું એક વાત કહું. સાહેબ, અમે તો નહીં માગા, ઓન આરો માગશે.
એટલે તમે એનો ચીડ મેલો, એ કોઈ બોલતો જ નહીં.
બોલતા ના પણ માગે જ છે ને,
હવે ના માંગતો ભાઈ હો, તારો ચીડ મેલે એમ જ નહીં કરતું.
સાહેબ, આ બોલ્યા વગર માગે.
મેળવાનો નહીં છે.
બોલ્યા વગર માગે એવું એમ?
હમ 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 ઓય
તો બહુ ઇન્ટેલિજન્ટ આરો છે. તું ભાઈ આગળ આવતો રહેજો ભાઈ.
આ પાછું કે કે માગતા શરમ આવે.
ના ના, અહીંયા ઓય થોડો આમ થોડો આગળ આય. હા,
હે સાહેબ, માગ એમ કે કે માગતા શરમ આવે.
માગતા શરમ આવે તો માગે શું કરવા?
ઓય તેમાં બાળો બોબડા વેડા કરીને માગે.
હવે હવે એનો ચીડ મેલો. અને હવે તમને બીજો પ્રશ્ન પૂછું કે તારો કે સત્રી હોય, સત્રી એમાંથી બાર જોય તો શું થાય?
બોલો.
કોણ?
તારે બોલતી
સાહેબ, પલળી જવાય.
એટલે આ પલડાય નહીં તો પલળવાનું ઘરે એવો પ્રશ્ન પૂછે ને તાર એવો જવાબ હોય. આ તો ભણવા આયા છો એટલે ભણવાનો જવાબ હોય. છત્રીમાંથી બાર જોઈએ કેટલા વધી ખબર ના હે?
ખબર નહીં.
તું બોલજે ભાઈ.
ના, ચોવીસ.
ચોવી વધી, હાસી વાત. તને આવડતો તો?
ના,
કઈ રે
અને પોણી વાળતા હા તો દોબું તૂટી જાય, શું કરવાનું?
પાવડે કઈ બોધવાનું, માટી નોખવાની.
અને પાવડો શેનો, લાકડાનો હોય કે તોબાનો?
હે લોખંડ નો હોય.
લોખંડનો હોય એમ? હારું, તને તો હીરું જ આવડશે બધું.
લોખંડ ના હોય.
આ જબર બોલકણ લાગે છે.
બોલે બાપડે તો બોલે
ટાબરિયું.
હવે એને એક પ્રશ્ન પૂછો તો બેટા, તને એકડી આવડે છે?
નિહાળી.
કેટલા સુધી આવડે છે? એકડી બોલ.
એકડી.
અરે તમારે ભેગી રહીને તો તમે ઠૂઠ કરી દેહો. મેં એકડી બોલવાનું કીધું ને તો એરી એકડી બોલી. એટલે એકડી કેવી રીતે બોલવાની ખબર છે?
સાહેબ, બાબડી એકડી તો બોલી. તમે એકડી,
તમે સાહેબ કીધું એટલું તો બોલી બાબુ.
એટલે તમે એન જેવા છો. એકડી એટલે ચીવી એકડી ખબર? એકડો, બગડો, તગડો, સગડો, નવડો, એવી રીત.
પણ અમારે તો એવી જ બોલાય એકડી.
તો હું એ બોલ્યો એમાં તમને કોઈ ખબર ના પડી. હું એકડો બગડો ને તગડો પાસે સગડો બોલ્યો તો વસમાં ચોકડો પોસડો રહી ગયો.
હમ
એવું થોડી ભૂલ કાઢો.
પણ આવડવી તો જોવે.
એકડી નહીં આવડતી?
ના.
ના.
હારોડો, હવે એકડી કોઈ પૂછે ને તો એકડો બગડો તગડો એવી રીત બોલવાનું હો ને.
આ સાહેબ આગળ.
પૈસા ગો પૈસા ગો.
આગળ તો તમારે બોલવું હોય પાવડો ને પોણી વાળવા ગયા હતા ને એવું ના બોલવાનું પાછું.
હા,
તું થેલો કોઈ મેલ દે,
તાપ લાગે.
કેવું કીધું?
તાપ લાગે છે ને. હવે રિસીટ પાડા ઘડી રેણો.
તો તમે હા એટલે આપણે પટ્ટા વાળો રાખેલો જ છે.
હું પાડ દઉં, હું પાડ દઉં.
તારે બનવું છે?
ના
પાંચ હજાર પગાર આલે મહિને.
ચાલશે.
કોણી વાળું છે?
મીઠું જીંગે
હમ
હા, મીઠું જીરા ને આપણે પટ્ટા વાળો
મીઠું જીંકો હવે તો ચાર પાડશી.
એ તો હમણાં પાડશી, કેમ થાય તાર પાડશી તમારે.
પૈસા ખવડાવવા
વધારે ના વાગ્યા, વધારે ના વાગ્યા.
હા ના, હવે હજી તો દસ મિનિટની વાર છે, એટલે ઘડી હેડો એક રમત રમાડું.
એ તો પૈસા ખવડાવી તરત બાલ
તને તાપ લાગે છે ને? આ સાઈડ આવતો રે.
સાહેબ એક વાત કહું, એક વાત કહું, સાહેબ પાછી રજા ચાર પડશે.
હા કોક લગભગ તો રજા કાલ પડી જાય હેરી.
મજા
મજા
એટલે આ મૂર્ખા, કાલ તો રજા પૂરી થઈ છે, કાલ ને કાલ ચી રીતે રજા પડશે પાછી? ઓમ થોડું ભણવા મન રાખો.
અરે સાહેબ તારી મૂડ મારી નાખ્યું.
થોડો રમત રમાડવાની હતી ને, તો જુઓ હું એમ એમ કહું કે હાથ ઊંચો કરો તો હાથ ઊંચો કરવાનો. એક બે ત્રણ કહું તો જે પેલા હાથ ઊંચો કરશે ને એને હું ઇનામ આલશું, બરોબર? એક બે ત્રણ. ઓના હાથ ઓમ સીન, ઓના હાથ ઓમ સીન, ઓના તો એના તો હાથ જ દબાઈ ગયા છે, ઓના તો આપલા જાડિયા કુડા આવરી તો આમ સીન.
તો કેમ કરવાના
આ રીન આ બાપડું છોકરું રહ્યું ને એ બાપડું સારું છે અને થોડું મગજ છે ઓન કરતો. લે ભાઈ ઇનામ લે, ઇનામ દસ રૂપિયા હો.
સાહેબ? તાર ખુશી પૈસા રાખો.
ખુરશીમાં મારા હોય બેંક નાખેલી છે, કોઈ દાડો લૂંટતો ના.
લે મારા પાસે પકડો તાર પડી જાય તારે.
તો હવે થોડી દસ મિનિટની પાંચ મિનિટની વાર હશે.
લે પ્રિન્સ, દસ રૂપિયા ઉછીના આલજે.
હા સાહેબ, સાહેબ તમે કહેતા હતા તમે કે ઉશીનો માગનારો પાઠ લો વન ઉપર જ બન્યો છે.
હા હા હા
લો આ તમે આવ્યા ને પ્રિન્સ ને પૈસા આ કે ઉશીના આલજે એમ કીધું.
હા, એને તો ઉછીનું માગવાની ટેવ છે, પણ હવે બે મિનિટની વાર છે રિસીટ પડવા, તો તમે પેક બધા દફતર પેક કરી દેજો હો.
હા, એ તો કોઈ લાય જ નહીં.
હા સાહેબ
હું તો
અમે તું તો મોય પાવડો જ ભરીને નહીં લાવ્યો ને.
સાહેબ પાવડો ના ખામણો નકલા આવો.
હારું હેડો, હવે રિસીટ પડવા બે જ મિનિટની વાર છે હો.
હા
હારું.
હવે એક મિનિટની જ વાર છે હો. બધાય દફતર પેક કરી દીધા છે ને.
હવે
ઓવે
હવે જેવો ડંકો વાગે ને એવો લાઈન છે બધા જાજુ અને ટેમ છે પાછા આવતા રહીજો.
આ મેઠું બચાર કરશી, મેઠું બચાર પકડશી.
હા મેઠુભાઈ ટૂંકો પાડું.
એ બાજુ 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 જલ્દી જલ્દી જલ્દી.
એ ડંકો વાજ્યો, ડંકો વાજ્યો, જા હડો બધાય. લે દફતર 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 ભોય મેલો. ડાયરેક્ટ.
એક વાત કહું, હે ચારા વાળો આબુ
જેમ અત્યારે તો પણ વાળી વાળી નહીં આવતું.
બાચી હજુ બે વીઘા બાચી છે.
કેટલા બાજુ છે?
બોર સારું થઈ ગયો છે. લાઈટ આવી
હેઠ હેઠ.
ગુલ્લી માં આવીને જતા રહે.
હવે શું થયું?
અરે સાહેબ ને ક્યાં જવું પડશે? બોલશી તને બોલે સાહેબ, મન ના બોલવા જોઈ. પૂછી લેતી તું તું પૂછી લે મારો પછી.
સાહેબ, એક વાત કહું?
તો તમે પાછા આયા? રિસેટમાં જપ નહીં કરતા લ્યા, તમે રમો કે ભોય?
પાણી વાળવા જાવ સાહેબ, રજા લો ને ઘડી, રિસેટમાં વાળી આવું
એટલે ખેતરમાં પોણી વાળા જવાનું છે.
અને મારે હંગાત જાવ
ઓવે.
અને મને હંગાત લઈ જાય.
અને તારે પોણી વાળા જવું છે? એને જેવું થવું છે તારે?
ના તો હંગાત લઈ જાય, અડધો પગાર આલે છે.
કેટલો પગાર એને હવે? કેટલો પગાર છે તને? અડધો પગાર આલતો હશે.
મને ખબર નહીં કે
સાહેબ, કહું
હા, તો થોડું ભણતો હોય તો ગણવું ના પડે, ડાયરેક્ટ મગજ હેડે.
પચાસ હજાર
એને પચાસ હજાર શું હાલે?
મહિનાના.
એને
ના ના, એમ તો વીસ હજાર.
એને વી હાલે.
હા, પચાસ હજાર.
અને તારે મહિનાના મહિનાના પચાસ હજાર પોણી વાળવાના.
હમ ઓવે. ચશ્મા.
ચશ્મા તો આલું છું, પણ એટલે મારે તો હું આ સાહેબની નોકરી છે તોય મારે પચાસ હજાર તો પગાર નહીં આવતો, અને તારે ખાલી પોણી વાળા પચાસ હજાર પગાર આવે.
સાહેબ, કેટલું પાણી વાળું ખબર હે? દસ દસ વીઘા.
એક મારે જ્યાંક મેળ પાડતી લે.
પૂછ્યા હડો.
કાલ પૂછજી સો ટકા ક્ષેત્ર વાળા પૂછજી કે આ એક ભાઈ લાવું કે એને પગાર આલજો.
સાહેબ, મને હંગાત લઈ જાય.
લો
તો કાલથી હેડો મુજે પોણી વાળવા આવું હો.
સાહેબ, પણ હું તો મજાક કરું. દાડાના પચાસ રૂપિયા આલે વાપરવા.
લે આ એ તમે તો ડાયરેક્ટ સાહેબ માંથી પોણી વાળવા વાળો બનાવી દીધો મને તો.
એમાંથી વી મને આવવાનો હે.
સારું,
પણ સાહેબ તમે તો ઘણા લાલ છોડાશો.
તો ચાર આવશો પછી?
મોડ થાય,
એટલે તમારો વાદે આ છોકરા પાછા આયો. કેમ આવી?
એવા.
કેમ આયો? બાટલો લેવા આવ્યો? આવજો તરત ભોય જતો રહી. ચાર આવવાનું કીધું?
વાર થાય,
કેટલી વાર થાય?
સાહેબ, હું પાણી ભરીને આવું.
નક્કી ના હોય,
તારું કોઈ કોઈ નહીં, તમે ભોય દોડો,
તું જા કે
સાહેબ, અમે
રિસીટ પડી છે.
લે.
પાણી ભરીને આવો.
નક્કી નહીં, ગમે એટલી વાર થાય.
તો હટ આવજો પાછા.
સારું
મોય હંગાત જાયું,
જો મોડું કર્યું ને તો જો ખેતરમાં આવ્યું પાછું.
સારું સાહેબ, તમે મારા ખેતર પાડ્યું
મોય હંગાત જાયું.
ખેતર તો ગમે એને પૂછીને આવી, પણ આવશું ખરી જોડો.
હું પૈસા વાપરવા નહીં લાય એટલે આવવાનો હે જવું હું એ હો.
તું હટ આવજે, ઈ ના આવે ને ઈ હટ ના આવે ને તું હટ આવજે પાછો.
હેડ ને, એને નહીં ખબર, એને રસ્તો નહીં ખબર, મુદ લઈને આવ્યો એને.
સાહેબ તો નક્કી ના કહેવાય.
હારું ગાઈડ હટ આવજો પાછો ને, ખબર છે ખેતરમાં આવ્યું. મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.
જય માતાજી.